મોરબીના રાજપર ગામમાં રહેતો યુવક કામ ધંધો ન કરતો હોય અને દેવું કરી ભાઈ અને પિતાને હેરાન કરતા હોવાથી કંટાળી ગયેલા મોટા ભાઈએ તેના નાના ભાઈની હત્યા કરી નાખી હતી. બાદમાં મૃતકની બહેને તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને જેના આધારે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને યુવકની હત્યા કરનાર યુવકની ધરપકડ કરી હતી. મૃતક પ્રવીણભાઈ મોહનભાઈ અઘારા કોઈ કામ ધંધો કરતો ન હતો અને ગામમાં લોકો પાસેથી પૈસા ઉધાર લઈને જલસા કરતો હતો. પ્રવીણભાઈના દેણા ચૂકવવા માટે તેના પિતાએ અગાઉ દસ વીઘા જમીન વેચી નાખી હતી. આમ છતાં પણ પ્રવીણભાઈ કોઈ કામ ધંધો ન કરતો હતો અને ફરીથી દેણું કરવાનું ચાલુ રાખ્યું હતું. આ બાબતે કંટાળી ગયેલા તેના ભાઈ મહેશભાઈ મોહનભાઈ અઘારાએ આવેશમાં આવીને પ્રવીણભાઈને માથા, કપાળ અને ડોકના આગળ પાછળના ભાગે લાકડી તેમજ શાક સુધારવાના ચપ્પા વડે હુમલો કર્યો હતો અને આ હુમલામાં પ્રવીણભાઈને ગંભીર ઈજાઓ થઈ હતી અને જેના કારણે તેનું મૃત્યુ નીપજ્યું હતું. મૃતક પ્રવીણભાઈની બહેન ભાવનાબેન નીલેશભાઈ ભીમાણીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને તેમાં તેણે જણાવ્યું હતું કે તેમના પિતા મોહનભાઈ અઘારા, ભાઈ મહેશભાઈ અઘારા અને પ્રવીણભાઈ રાજપર ગામે રહે છે. પ્રવીણભાઈના દેણાથી કંટાળી મહેશભાઈએ આ હત્યા કરી હતી અને આ ફરિયાદના આધારે પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપી મહેશભાઈ મોહનભાઈ અઘારાની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે એક ખૂનનો બનાવ નોંધાયેલ છે, જેમાં મોરબી તાલુકા પોલીસ સ્ટેશનના રાજપર ગામની હદમાં એક બનાવ બનેલ છે, જેમાં ફરિયાદી શ્રી ભાવનાબેન વાઇફ ઓફ નિલેશભાઈ બચુભાઈ ભીમાણી નાઓની ફરિયાદના આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે કામે હકીકત એવી છે કે આ કામના જે ફરિયાદી છે એમના મોટા ભાઈ જે છે એ હાલના ગામના આરોપી છે, જેમનું નામ મહેશભાઈ મોહનભાઈ અઘારા છે અને તેમનાથી એક નાના ભાઈ છે જે મરણ જનાર છે પ્રવીણભાઈ મોહનભાઈ અઘારા, જે ઉંમર વર્ષ સાડત્રીસના હતા, પરંતુ કોઈ કામ ધંધો કરતા ન હતા અને ગામમાંથી વ્યાજે પૈસા લાવી દેણું કરતા હતા, જે દેણું આ કામના ફરિયાદીના પિતા ચૂકવતા હતા, જેથી અવારનવાર નાના મોટા ઘરમાં ગજ્જુ કંકાસ થતા હતા. અને જે આ કામના ફરિયાદી છે એમના પિતાશ્રીની દસ વીઘા જમીન હતી, એ પણ આ જે છોકરાની ખરાબ આદતોના કારણે વેચાઈ ગયેલ હોય, જેના કારણે અવારનવાર ઘરમાં ગજ્જુ કંકાસ થતો હોય, જે સંદર્ભે બનાવના દિવસે આગલી રાત્રે ઘરમાં ઝઘડો બોલાચાલી થયેલ હતા અને જે ઝઘડા બોલાચાલીએ પાછળથી મોટું સ્વરૂપ ધારણ કરેલું અને જે આ કામના આરોપી છે, જે મરણ જનારના મોટાભાઈ થાય છે, તેમણે લાકડાના ધોકા અને છરી વડે તેના નાના ભાઈ અને મરણ જનાર પ્રવીણભાઈ મોહનભાઈ ઉપર હુમલો કરી તેમને છાતી, ડોકના ભાગે તથા પીઠના ભાગે, માથાના ભાગે મરણતોલ ઈજા પહોંચાડી મરણ નિપજાવેલ હતું. જે સંદર્ભે ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ ગુનાની તપાસ પીઆઈ શ્રી ચારેલ કરી રહેલ છે. આરોપીને અટક કરી રિમાન્ડ મેળવવા તજવીજ જારીમાં છે. રેડી.